હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આજે આપણે પહોંચી ગયા છે ઉંબા. આ છે ઓમનાથ મંદિર. તો મિત્રો, આ મંદિર છે ને ઓમનાથ દાદાનું છે ને અને કહેવાય છે કે આ આપણે સોમનાથ મહારાજ છે ને, સોમનાથ દાદા, એના મોટા ભાઈનું મંદિર છે. આપણે અહીંયા વેરાવળમાં સોમનાથ છે ને, આ ઉંબા વેરાવળ તાલુકાનું જ ગામ છે ઉંબા. અત્યારે તો બંધ છે એટલે આપણે દર્શન નહીં કરાવી શકીએ, પણ જો તમારી પાસે ટાઈમ હોય તો વેરાવળથી થોડુંક જ છે, આવીને દર્શન કરી શકો છો. મિત્રો, આ ગણપતિ દાદાનું મંદિર છે. અત્યારે અહીં કોઈ છે નહીં એટલે બધી બંધ છે. આ રામ લખન સીતાજી એનું મંદિર છે. જગ્યા જોરદાર છે મિત્રો, એકવાર આવીને મુલાકાત લેજો. દ્વારકાધીશનું છે રાવજી. પાછળનો બગીચો છે. જો અહીંયા આવો તમે તો બેહવાની, ઉઠવાની, રહેવાની પણ સુવિધા છે. આ રહેવા માટેની સુવિધા છે. અહીંયા આગળ નદીમાં કુંડ છે સ્નાન કરવા માટે. મિત્રો, જોઈ શકો છો અખંડ ધૂણો. ભૈરવ બાબા. મિત્રો, સ્નાન કરવા માટેના કુંડ છે. અહીં બધી જગ્યા છે એ બધી મસ્ત જ છે. જો તમે આવો તો ઉઠવા બેહવાની મજા આવે. સાંજના ટાણે અહીંયા ટ્રાફિક હોય છે. સાંજના ટાણે અહીંયા બધા લોકો બેસવા માટે આવે છે, દર્શન કરવા માટે અને બેસવા માટે. ને આ મિત્રો, આ નાગા સ્વામીજીનો ધૂણો છે. આ મિત્રો હોય છે કંઈક તહેવાર, ત્યાં મેળો ભરાય છે અહીંયા. મને કંઈ ખાસ યાદ તો નથી, પણ અહીં મેળો ભરાય છે ત્યારે અહીં બહુ પબ્લિક હોય છે. આ ફોટામાં છે ને મહંત રાજેન્દ્રદાસ શ્રી ગુરુજી લાલદાસ, એને ફરાળી બાપુ કહી ને એની એક પગ ઉપર એક વર્ષ લગી તપસ્યા કરી હતી. આ છે સંતોષીમાનું મંદિર. આ મિત્રો અહીંયા મહંતો થઈ ગયા ને એની સમાધિ સ્થાન છે. એમાં કોઈના નામ તો નથી, પણ છે એના પગલાં છે, જોઈ શકો છો તમે.
એક, બે, એમાં છે નાગાસ્વામી મિતુલદાસજી. આ બીજી છે. આ ત્રીજી છે. આ ચોથું, પાંચ ને છ, છ પગલા. આ મંદિર હતું ને એ પહેલાં જૂનવાણી મંદિર હતું. સોમનાથ દાદાનું મંદિર હતું, બાંધકામ થયું હતું, એની હારાહાર જ થઈ ગયેલું છે. પણ જે તે સમયે આ મુગલોએ બધે મંદિરો તોડેલા ને એમાં આ પણ મંદિર તોડેલું. ઉભા રહ્યો, બતાવું તમને હમણાં. મિત્રો, જો આ મંદિર કઈ રીતનું છે ને એ આમાં થોડુંક અહીં લખેલું છે. તો જો આ 13મી સદીમાં બનાવેલું છે. આ નાગર શૈલી આ શિવ મંદિરને ખુલ્લો મંડપ છે, પ્રદક્ષિણા પથ નથી. ગર્ભગૃહ દ્વાર શાક ઉપર શિવ, પાર્વતી અને ગણેશજીની મૂર્તિઓ આવેલી છે. તો ચાલો મિત્રો, મંદિરના દર્શન કરીએ. જે તે સમયે આ મુગલ સમ્રાટ મુગલો હતા એમને ભાંગેલું મંદિર છે. જો એને ભાંગ્યું હતું એ જ હાલતમાં અત્યારે છે, આમાં કોઈ જાતનો ફેરફાર કરેલો નથી. બહારની સાઈડ આમાં નક્કાશી કરેલી છે. આમાં બધી નક્કાશી જ કરેલી છે. અહીંથી મૂર્તિ હતી જે શંકર ભગવાનની શિવલિંગ હતી, અહીંથી ઉપાડી અને એમાં સ્થાપિત કરેલી છે નવા મંદિરમાં. નક્કાશી તો જો કરેલી મિત્રો, જોઈ શકો છો આપણા કારીગરો, આપણી હસ્તકલા હતી આ, કે જે ગમે એમાં આકૃતિ બનાવી શકે. આ સાઈડથી તો મિત્રો કમ્પ્લીટ જ દેખાય છે મંદિર સંપૂર્ણપણે. એનું મીંડું હોય છે ધજા રાખવાનું. મંદિરે પણ શિવલિંગના આકારમાં જ છે, જોઈ શકો છો. આપણે છેટેથી જોઈએ તો શિવલિંગ જ લાગે. ઓમનાથ દાદાનું મંદિર હતું.